આ કહાની છે રાનીવાડાની, રાનીવાડાની ઝમકુડીની. ઝમકુડી એક એવી પ્રેમિકા હતી જે પોતાના પ્રેમી માટે જીવ આપવા માટે તૈયાર રહેતી. એક વખત એ ઝમકુડી એના પ્રેમીને મળવા ગઈ, પણ એ પાછી ના આવી. એના ઘરના લોકોએ એની શોધ કરી તો એક ઝાડ ઉપર એની અને એના પ્રેમીની લાશ મળી.
એટલે ડોહા, એમને કોને મારી નાખ્યા છે ખબર નહીં લ્યા.
પણ એ રાજ હવે ખાલી ઝમકુડી કહી શકે છે.
મરેલી ચોય કેવાની ડોલા.
ચૂપ ચૂપ, આ મજાકની વાત નહીં લ્યા.
જ્યાં એનું મોત થયું હતું ને ત્યાં કોઈ આવતું જતું નથી.
ફાટતી હશે એમની, નહીં લે કિશનિયા?
બરાબર છે, બરાબર છે પ્રદીપભાઈ, બરાબર.
અને હા, ભૂલથી પણ ત્યાં કોઈ જતું રહે ને તો એ ગાયબ થઈ જાય છે. હા.
ચાર ખતરનાક જંગલમાં ફરીને આયા છે અમે, અને અમે જવાના છે હવે વિડીયો બનાવવા રાનીવાડા જંગલમાં.
હે હે હે, કઈ જવાની વાત કરો છો? રાણીવાડા જંગલમાં? હા, ત્યાં જ જમકુડીનું મોત થયેલું. એટલે બેટા ત્યાં ના જતા, એમાં તમારી ભલાઈ છે. હા.
એટલે હટ, આ તો કહાનીઓ છે ડોહા, સાચું થોડું છે.
બેટા, બધી સાચી ઘટનાઓ કહાનીઓ બને છે.
હેડો લ્યા, મોડું નહીં થતું, આપણે વિડીયો નહીં બનાવવાનો, વરસાદનો મોસમ છે. હેડો હેડો.
બે બે
હેલો હેલો.
એ હું મહિને હું
આ જગ્યા પરફેક્ટ લાગે છે. લાડો એ જ શૂટિંગ કરીએ.
જગ્યા થોડીક અલગ નહીં લાગતી?
અલ્યા પહેલી વાર આવી એટલે બધી જગ્યા અલગ જ લાગે યાર. કોઈ આવતું જતું ના હોય એવું લાગે છે હે ને. જંગલમાં કોણ આવે?
આપણે શું છે, આપણે શૂટિંગ જ કરવું છે ને.
હા ચાલો ચાલુ કરીએ આપણે. ચાલો.
એમને એ ખબર નથી કે એ જગ્યા પર જઈને જો 3 વખત કોઈ એમ કહી દીધું ને ઝમકુડી ઝમકુડી ઝમકુડી, તો એની આત્મા બંધનમાંથી મુક્ત થઈ જશે.
તો પ્રદીપભાઈ, તારે જમકુડીનો રોલ કરવાનો છે.
અરે હટ, હું ચોરી રોલ ના કરું. અરે હું ચોરીઓ બનું? મારે ચોરી બોરીને રોલ નહીં કરવો. આ ભૂરિયાન કરાય ક્યાં
ઓમાય ડાયરેક્ટર હું શું કરતું?
તું?
1 મિલિયન વ્યૂ જોઈએ છે, ફેમસ થવું છે, તો આ રોલ તારે જ કરવાનો છે.
અલ્યા પણ હું હાડી બાળી ના પહેરું.
પછી ઓને ચમની ઝમકુડી બન એડજસ્ટ કરી લઈશું. ઝમકુડી તારો રૂપ લઈને આવશે એવું કંઈક એડજસ્ટ કરી લઈએ, બરાબર?
તો મંજૂર.
હા એમ. તો પછી જો સાંભળી લે વાત, ભૂરો જંગલમાં આવશે તો ભૂરો જેવો જંગલમાં આવે એ જંગલ તારું હોય એટલે તને ગમતું નથી કે તારા જંગલમાં કોઈ આવે છે, બરોબર? અને જેવો ભૂરો જંગલમાં આવે એટલે તારા સટાક દઈને ભૂરાને હોમો આવી જવાનું છે. અને ભૂરો તને પૂછશે કોણ છે તું? અરે તું કહીશ કે હું આ જંગલની ઝમકુડી અને આ જંગલ મારું છે. ના ના ભૂલ પડી ડાયલોગમાં, એક મિનિટ મને જોવું પડશે, ભૂલી જાઉં. ડાયલોગ એવું કહું છું તું, આ જંગલ મારું અને હું આ જંગલની ઝમકુડી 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 ઝમકુડી, બરોબર? રેડી?
ચાલશે ચાલશે.
સ્ટાર્ટ.
હમ
તું ઠેર બેર મેલી ભૂત બની જા, તું આગો જા. ચાલો ચાલુ કરી, આગો જાઓ. ચલો રેડી. તું ઠેર બેર જતો જા.
આ જંગલ તારું અને તું મારી ઝમકુડી. કટ કટ, એમ નહીં લે, એમ નહીં, મારા હારા સસ્તા એક્ટરો. ભૂરો તને એમ કે કોણ છે તું, એટલે તારે કહેવાનું છે આ જંગલ મારું અને હું આ જંગલની ઝમકુડી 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 એમ. ઓકે, ફરીથી ફરીથી ફરીથી. નાખો જા તું, તું પાછો જા, ફરીથી ફરીથી.
આ જમીન તારા બાપાની અને આ જંગલ ઝમકુડીનું.
જમીન ચોથી આવી વચ્ચે યાર, એવું નહીં થઈ ગયો મારો વિડીયો તમારી જોડે, મારો હારો. એમ છે કે ભૂરો એમ કે છે કોણ છે તું, તો તારે એમ કહેવાનું છે આ જંગલ મારું અને હું આ જંગલની ઝમકુડી ઝમકુડી ઝમકુડી. એમ નહીં કહેવાનું કે આ જંગલ તારા બાપાનું અને જમીન ઝમકુડીની. કઈ ફીલ આવું છું આવું બધું. ફરી એકવાર ચલો.
ના, ફરી નહીં. પેલું શું કે રીટેક હું નહીં કરું હવે. હું રીટેક નહીં કરવાનો એટલે નહીં કરવાનો.
ઉભર, તું તારી જાતને અક્ષય કુમાર આમ જોજો.
ના.
હું સીધી ઊભી હું ના કર દઉં પાછો. હું ભૂત બની.
કોણ છે તું?
આ જંગલ તારું અને હું પીવું દારૂ.
ડાયરેક્ટર સાહેબ, હું કમ્પ્લેન નહીં કરતો.
તું જંપી જા પેલા, ઓની વાત પૂરી થવા દે. અલ્યા દારૂ ને તારું તો જતું નહીં, પણ આ ઝમકુડી ચો જતી રહી. આ ભાઈ મોટા એક્ટર બનવાનો અને તું કમ્પ્લીટ કરો છો બરાબર. હો, વિક્રમભાઈ નું નવું પિક્ચર આવે છે ને સોરી સાધના, એમાં તને લઈ લેજે હો.
હા ડાયરેક્ટર. હા હા સાહેબ.
મારા ખરા એક કામ કર ભાઈ, રિલેક્સ થઈ ગયા. ડાયલોગ શું છે ને શું બોલે છે, હે કંટાળી ગયો. જા પેશાબ પાણી કરતા આય, ફ્રી માઇન્ડ થઈ ગયા, પછી પછી કરીએ.
એ બી છે, એ બી છે.
હા પછી
હું હવે છે ને ઠંડુ પાણી પીવું, એકદમ ઠંડા મગજ પર શાંતિથી બેહું, પછી આપણે કરીએ. અલ્યા મજા નહીં આવતી, હું પાણી પીતા આવું યાર.
ડાયરેક્ટરની ટોપી
ને હું કઈ જાઉં?
તોય ફ્રેશ થતા ગયા.
એક તો હારો નહીં 5 રૂપિયાનો નાસ્તો કરાવતો. KP Gujarati comedy એની અંદર 72 વિડીયો છે, એકેય મેં રૂપિયો આલ્યો નહીં. મારો હારા મફતી કામ કરાવે અને પાહો જોતો ખરો જોર મારે છે ડાયરેક્ટરનું, જેમ મારો હારો રાજા મોલી હોય એમ કરે છે. બીડી પીવી આલે. હવે જંગલ મેં માચી જઈ કઈથી લાવું ધત્તેરી. પણ આ પર તો એક જ એનમાં આખો ડાયલોગ કરી દઉં. હે કિશનીઓ હોય વિચાર કરશે કે ના ના પદ્ય એક જ એનમાં રીટેક લીધા વગર બધા ડાયલોગ કરી નાખ્યા. પછી વિક્રમભાઈ જોશે અને કહેશે આવ પ્રદીપ આવ, તારે મારા પિક્ચરમાં કામ કરવાનું છે. આહાહાહા, કેવી મજા આવશે. હારો ઓળો પાછો પાછો બોલાવશે.
કેમેરો હોય ચાલુ રાખ્યો છે એવું લાગે. ચો મર્યા? અરે ભુરિયા, આ ભુરિયા,
હા હા ડાયરેક્ટર સાહેબ,
આ જો જો પેલો ભૂત પદિયો હમકુડી.
આ હેલ પાકા હેલો રહ્યો.
એ પદિયા, અલ્યા, અરે કેટલી વાર
એ આયો આયો.
ડાયરેક્ટર સાહેબ ને અથડા. અલ્યા કેરેક્ટર આવી ગયો તો આપણા ડાયલોગ ઓકે થઈ જશે એવું લાગે.
હા, કેરેક્ટરમાં આવી ગયો. હા
તો ડાયલોગ યાદ છે ને તને?
હા હા, મને યાદ છે.
ઓકે, એક્શન સ્ટાર્ટ. આમ નીકળી જા બહાર. તું ચાલુ કર પેલું પાછું રીતે એક ડાયલોગ થઈ ગયો થતો.
એટેક.
આ જંગલ મારું અને હું આ જંગલની ઝમકુડી ઝમકુડી ઝમકુડી.
વાહ વાહ પદિયા વાહ, પણ આ તો ઓવર એક્ટિંગ થઈ ગઈ લ્યા. લઈને નહીં જવાનું તું, મેં તને કીધું જ નતું. પદિયા, ઓ પદિયા, અરે ઓ પદિયા, પદિયા,
બોલો બોલો કે ભાઈ.
તું અહીં તો બુરાને કોણ લઈ ગયું?
હે બોલો ને, એ હું તો હમણાં જ આવ્યો યાર બીડી પીવા જેલો, પણ આ જંગલની મય માછી છે ના મળી.
તારી માચી જ ગઈ તેલ લેવા, પેલા ભુરિયાને કોણ લઈ ગયું?
હે?
તું તો એમ બીવો હું જેમ મારી હોય ને ચમકુડી. તું તો એમ બીવો છો જેમ મારી હોય ચકડી ચમકુડી.
જમકુડી લઈ ગઈ 100%. મને તો લાગે જમકુડીએ ભૂરાનો ભોગ લઈ લીધો.
મને યાર એવું જ લાગે છે. પણ ભૂરો,
પણ ભૂરાને તો અત્યાર લગી પતાયો ન હશે. તારું શું કેવું છે?
આપણે ભૂરા લીધા વગર ઘેર નહીં જવું યાર.
પણ જમકુડી આપણો ભોગ લઈ લેશે તા.
અલે આ જમકુડી બમકુડી કઈ તેલ લેવા, આ પર જમકુડી આવશે તો હું એને પાટી પાટી મારે એવું ખાલી અંદાજે મારીને કહું છું. પણ આપણે ભૂરાને જોડીને ના જવાય યાર, ભૂરાને આપણે અંગાત લઈને આવેલા.
અસલ પેલો ડોહો કહેતેલો, હું તો કયું બોલતો જ નતો. મારો હારો તમે બે ડોહાની વાત માની હોત તો ભૂયાણ આજે ના તહેલ લઈ જીવત.
અલ્યા મન લાજુ ડોહાની ઉંમર થઈ ગઈ છે, મારો હારો ફેંકતો હોય છે પેલી વાર્તાઓ સંભળાઈને. એટલે યાર હું તો
કશું વાંધો નહીં, હું દે, પણ તું મારા અંગાત રહેજો હો. મને બહુ બીક લાગે, મને હોય ધાડી જાય તા.
હું આગળ તો છું, ટેન્શન ના લઈશ તું.
આગળ.
હા હા.